મોડાસામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય દિવસ મનાવી મશાલ રેલી યોજી. 1999 ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલ યુદ્ધ થયું હતું, જેમાં પાકિસ્તાનના સૈનિકો છેક ઉપર ટાઈગર હિલ ઉપર હતા, જ્યારે આપણા ભારતીય સૈનિક છેક નીચે હતા. આવી સખત અને ગંભીર પરિસ્થિતિમાં પણ આપણે કારગિલ યુદ્ધ જીત્યા હતા, જેને આજે 25 વર્ષ પૂરા થયા છે તેથી તેને વિજય દિવસ તરીકે આખા ભારતમાં ભારતીય જનતા પાર્ટી તરફથી મનાવાઈ રહ્યો છે. મોડાસા શહેરના કારગિલ યુદ્ધ વખતના તોપ ઉપર તોપચી તરીકે કામ કરતા આર્મી જવાન સંજયભાઈ ઠાકોર પણ લડતા લડતા ગવાયા હતા, જેમને માથા તેમજ પગના ભાગે ઈજાઓ થઈ હતી અને આજે પણ અડીખમ જનતા સામે ઊભા તેવા વીર જવાનના ઘરેથી જ તેમનું ફુલહારથી સ્વાગત કરી માન સન્માન સાથે મશાલ રેલી ભાજપ યુવા મોરચા તરફથી યોજાઈ હતી, જેમાં અન્ન પુરવઠા મંત્રી ભીખુસિહ પરમાર હાજર રહ્યા હતા. Reporter Ajay Bhatia, DT News Live 24, Modasa.
મારી તોપચી તરીકેની જવાબદારી હતી.
અચ્છા, આપ કઈ બટાલિયનમાંથી હતા?
315 field regiment.
બરાબર. અને તમને ક્યારે કઈ જનરલી દુશ્મનો ક્યાંથી વાર કરતા હતા?
આપણે પહાડી ઉપર ટાઈગર હિલથી.
એ વખતે તમને કંઈ વાગ્યું હતું કે એવું કંઈ?
ના, એ અમને એરક્રાફ્ટ કર્યું ને એ વખતે મને હું ગવાયો હતો 2 જૂને.
બરાબર. કઈ તારીખ હતી?
2 જૂન.
1900
99, 2 જૂન.
બરાબર. ત્યારબાદ?
ત્યારબાદ પછી મને હોસ્પિટલમાં લઈને આવ્યા હતા.
બરાબર.
92 બેસ હોસ્પિટલમાં.
કેટલા દિવસ સુધી તમારી ટ્રીટમેન્ટ ચાલી હતી?
હું 9 મહિના કોમામાં રહ્યો.
બરાબર. ત્યારબાદ ધીરે ધીરે ભાન આવ્યું?
હા.
અને એ સિવાય અન્ય કોઈ જગ્યાએ ઈજા?
13 મહિના સુધી પગમાં અને માથામાં મને ઈજા થઈ હતી.
કેટલા સમય પછી આપ બિલકુલ સ્વસ્થ થયા?
2.5 વર્ષ પછી હું સ્વસ્થ થયો.
બરાબર. હાલ પણ શરીરમાં કોઈ તકલીફ એના કારણે?
હા, માથામાં અને પગમાં તકલીફના કારણે હું અસમર્થ છું અને મારો માઇન્ડલી ઇફેક્ટ છે.
જે વખતે કારગિલ યુદ્ધ થયું ત્યાંનો માહોલ કેવો હતો ત્યાંનો?
ત્યાંનો બહુ જબરદસ્ત માહોલ હતો અને ભયાનક હતો માહોલ.
તમે શું નજરે જોયું હતું મતલબ એ વખતે?
નજરે અમે જોયું એવું કે ત્યાંનો દુશ્મન એક પથ્થર એ ફેંકે ને તો એ માણસ મરી જાય એવી પોઝિશન હતી.
તમે ઉપર હતા વાર કરવાવાળા, તમે નીચે હતા ઇન્ડિયન.
હા,
કઈ રીતનું એમાં સામનો કર્યો તમે?
એટલે એ દુશ્મન હતા ને એ ટાઈગર હિલ ઉપર હતા અને અમે દ્રાસ સેક્ટરમાં હતા નીચે.
હા.
આર્ટિલરીનું અમારું ફાયરિંગ ચાલતું હતું એ વખતે.
કેટલા માણસની બટાલિયન હતી આપણી?
અમારા 450 માણસો હતા.
કોણ બટાલિયન કર્નલ કોણ હતો?
કર્નલ એને સુબ્રમણ્યમ સાહેબ.
કયા દિવસે આપણે વિજય હાંસલ કરી હતી?
આપણે 25 જુલાઈ કારગિલ દિવસે
1999, બરાબર.
1999એ વિજય હાસિલ કરી હતી આપણે.
ઓકે. ઓકે.